ગીત છે મિત્રો, આપણે ગાવાનું છે આજે. તારા અંતરની આસીએ મારું ઉજળું જીવતર છે. ઇન્સ્ટાગ્રામમાં હાલે છે ને, હવે તો લગભગ યુટ્યુબમાં આવી ગયું છે. એ હું તો આંખે આજુ મેસ મોગા પેરું પહેરવેશ, રતન ખભે નો ખોખે સજાવું મારવાડ દેશ. આ વિડીયો મેં તો જલ્દી જલ્દી બનાવી લો, સમજ્યા?
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? આશા રાખો કે મજા મજા મજામાં જ હશો. તો ઘણા સમયથી મારો વ્લોગ નહોતો આવતો કે નહોતો વિડીયો આવતો, એમાં થોડોક પ્રોબ્લેમ હતો, મારે થોડોક ઓફિસમાં કામ આવી ગયો હતો. તો આજે એક અમે વિડીયો બનાવીએ છીએ વ્લોગ, અને અહીંયા નીતા શીખે છે. ક્યારની એક મથે છે વિડીયો બનાવવાટું, પણ હજી તૈયાર થઈ નથી. ત્યાં શું લખે છે?
આ તમે વિડીયો બનાવવા આપ્યો તો એની પ્રેક્ટિસ.
તો આ વિડીયોનો પ્રેક્ટિસ કરે છે, હજી બન્યો નથી. અને અમારા કેમેરામેન વિમળાબેન સુરતવાળા આવી ગયા છે અને લાઇટિંગ પણ અહીંયા ગોઠવી નાખી છે આજે. તો વિડીયો આજ વ્લોગ બનાવવાનો ઈચ્છા થઈ ગઈ એટલે મેં તો બનાવી નાખો. તો ઉતાવળ થાય છે માર્કેટમાં જવાનું?
જાવું છે માર્કેટમાં, પાણીપુરી ખાવા જાવું છે, પણ આ વિડીયોનું કામ પતે તો પછી જાઉં ને.
તો મિત્રો, આને પાણીપુરી ખાવા જવાનું છે એને વિમળાને બેને.
3-4 દિવસ થઈ ગયા, તો ક્યારે જઈને ખાવું એવું મનમાં થાય છે, પણ વિડીયો મેં તો જલ્દી જલ્દી બનાવી લો, સમજ્યા?
અને પાછો હમણાં થોડાક દિવસ ત્યાં વરસાદ હાલતો તો અહીંયા, એટલે બહાર ન જાય કે ના.
પાછો મેં ઓલ્યું રહેતો જ નતો, પછી હું જાય?
એ વાત સાચી. અને અત્યારે મહેમાન પણ 3-4 આવી ગયા હતા અને મારે પણ થોડોક કામ પડી ગયું એટલે અમે બધા બહાર નીકળી ગયા હતા. તો આજે ફરી પાછા આવી ગયા છે સુરતમાં અને વિડીયો બનાવવા હતું.
ચાલો, તમારે પાણીપુરી ખાવા આવવું હોય તો.
તો થોડોક નીતા બેક જે શોર્ટ બનાવવાના છે વિડીયો, એ થોડોક અમને શું કહેવાય એને ડેમો આપી દે ને. મિત્રો, હમણાં આપણને ડેમો આપશે, ક્યારની મથે છે.
રામાપીરનું ગીત છે મિત્રો, આપણે ગાવાનું છે આજે. તારા અંતરની આસીએ મારું ઉજળું જીવતર છે, કોનો કહું કે રમો એક એક નો અવતાર છે.
તો મિત્રો, આ એક જ ગીત છે પણ એને ફાવતો નથી બરોબર, એક્ટિંગ નથી કરી કરતી, ગાવી જ લે છે એમ છે ને,
એક્ટિંગમાં થોડીક ફેર.
એક્ટિંગમાં થોડો કેવરાવે છે. તો શીખી જશે, તમે બધા સપોર્ટ કરતા રહેજો એટલે શીખી જ જાય. બોલ, બીજો કાંઈ તારે યુટ્યુબ વિશે બોલવાનું છે?
નહીં, પછી તો આપણે દાદા ટ્રેન્ડિંગમાં ઇન્સ્ટાગ્રામમાં હાલે છે ને, હવે તો લગભગ યુટ્યુબમાં આવી ગયું છે. એ હું તો આંખે આજુ મેસ મોગા પેરું પહેરવેશ, રતન ખભે નો ખોખે સજાવું મારવાડ દેશ.
તો મિત્રો, એ તો ગીત અત્યારે જ રિલીઝ થઈ જશે, હમણાં 4 વાગે અમે નાખવાના છીએ, તો એ પણ તમે જોઈ આવજો. શોર્ટ વિડીયો અમે બે બનાવ્યો છે. અને હવે તારે કાંઈ બીજું કહેવાનું હોય તો કે. એ હવે અમારે વ્લોગમાં બીજું કાંઈ બોલવાનું આવતું નથી એટલે અમે વ્લોગ બનાવતા નથી. કેટલો બોલવો વ્લોગમાં, હારો થાકી જવાય.
વલોગ તો એવો એક ચીજ છે ને, એમાં બોલ બોલ કરવાનું હોય જે ને તે, બસ બોલ્યા જ કરો આખો દિવસ ને તમે લોકો અમને સાંભળ્યા કરો બસ.
એટલે જ વ્લોગવાળા માણસો એમ જ થાકી ગયા છે. આપણે વ્લોગ ચાલુ કરી નાખીએ, બે શબ્દો બોલી નાખીએ કે હેલો મિત્રો, કેમ છો, મજામાં, પછી જે બોલવાનું હોય ને એ કાંઈ આવડતો છે નહીં. એકબીજાને કે તું બોલે તું બોલ, એમને એમ થાકી જવાય છે વારી ઘડી.
હા, તમારી બાજુ કેવો વરસાદ છે બધા કોમેન્ટમાં જણાવજો. અમારે તો આજ કેટલા 3-4 દિવસથી ચાલુ જ છે, લગાતાર ચાલુ જ છે.
હા, તો મિત્રો બસ એવું જ બોલવાનું હોય, વ્લોગમાં બોલી નાખો. થાકી ગયા છો, શું કરો? વિડીયા બનાવવા વિડીયા નથી બનતા અમારાથી.
ગણપતિ બાપ્પા મોરિયા.
મોરિયા. એટલે હવે વિડીયા બનાવવા છે તો વિડીયા તો બનતા છે નહીં, નકરા શોર્ટ વિડીયા બને છે, શોર્ટ વિડીયા બનાવીએ છીએ. વ્લોગ બનાવવા જાઓ તો તમને કીધું એટલું જ આવડે છે એમને બોલતા, બીજું કાંઈ આવડતું છે નહીં.
બીજું કાંઈ નથી આવડતું. તો બધા મિત્રો માફ કરજો અમને.
હા, અને અમારી જે ઓલી momai85 જે ચેનલ છે આપણી આ હમણાં એમાં અમે હમણાં એમાં થોડાક અમે બધું ઓલ્યો કરશો, જે યુટ્યુબ વિશે થોડો થોડો અમને જેટલું પણ આવડે છે એટલું અમે તમને શીખડાવશું.
Nita Nilesh vlog.
એવું આવડે છે, હજી શીખે છે તો કાંઈ નહીં. બીજું હું આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા આવ્યો તો, અને આપણે જૂના બધા જે છીએ વ્લોગ એ લાઈક કરી નાખજો. જય માતાજી.
Vlog જોજો ને દાંત કાઢજો, બીજું તો હું.
અમારા જેવા કેટલા છે એ પણ પાછો કહેજો અમને હો, જે કેમેરામાં આવીને શરમાઈ જાય. અને રિયલમાં મિત્રો આપણે યુટ્યુબમાં વિડીયા બનાવવા હોય તો શરમાવાનું બિલકુલ નહીં. કેમેરા આમાં આવો,
શરમાવો તો નહીં, બરોબર? શરમને સાઈડમાં મૂકી દીધી, બરોબર? પણ આપણે બોલવાનું હું એનો કાંઈક નિવારણ ગોતી દો અમને.
હા, એ એક વાત બહુ રહે છે કે આપણે બોલવું પડે છે વ્લોગમાં, બોલવું હું એ કાંઈ ખબર પડતી નથી. તો આપણે ક્યાંક બહાર જઈએ તો હાલો કે મંદિરે ગયા હોય તો મંદિર વિશે થોડુંક બોલીએ કે આ વિશે આમ છે તેમ છે, પછી આગળ જાય વળી પાછા ભૂલી જાય, આપણે પાછું મ્યુઝિક નાખી દઈએ, મ્યુઝિક નાખી દઈએ, અઠવાડિયે 10 દિવસ પછી આપણે વળી કોપીરાઇટ આવી જાય. એમાં પણ બહુ બધો કેવર આવે છે, એટલે આપણે નકરો બોલવું જ પડે છે. તો બોલવામાં બહુ બધું શીખવું પડશે. તો સારું, આપણા વિડીયો વ્લોગને એન્જોય કરજો. બહુ દિવસ ત્યાં મૂક્યો નહોતો એટલે આજે એવું ઈચ્છા થઈ ગઈ કે મૂકી દઈએ, તો આજે અમે અપલોડ કરી રહ્યા છીએ. તો અમારા વ્લોગને થોડોક સપોર્ટ કરજો. જય માતાજી.